પણ કાકા તું અત્યારે ગોથા એટલા ખાસ, તને આટલી બધી ભાંગ ચડી ગઈ છે? પેલા
કોઈ ગોથા બોથા નથી ખાતો, કોઈ ગોથા બોથા નથી ખાતું. ભાંગ પીધી હતી ખાલી. હા, ભાંગ પીધી હોય એમાં એવું બધું કઈ ખોટું ન વિચારવાનું હોય. ભાંગ પીધી હતી ભાંગ કાકા. હવે એ પંચાયત બધી તમે રેવા દ્યો અને મારે હજી મારે કરાટન પાર્સિંગ કરાવવા જવાનું છે. એ પંચાયત રેવા દ્યો બધી.
કરાટા લીધી એમ ને? શું પછી હપ્તે લઈ આવ્યો?
હપ્તે લીધી કાકા, હપ્તે. આપણને હપ્તા બપ્તા વાળા ના નો પાડે.
હા, તારી પાસે ક્યાં કઈ ફદ્યું હતું, હપ્તે જ લઈ આવીને ભલા માણા.
એવું બોલો માં કાકા, હપ્તામાં વેલ્યુ જોઈ, હપ્તામાં વેલ્યુ જોઈ, આબરૂ જોઈ. એમને એમ કોઈ હપ્તે ન દઈ દે મોઢું જોઈને. હા, કરાટા લીધી કરાટા, એમાં મોઢું ન જોવે, વેલ્યુ જોઈ, આપણી વેલ્યુ, આબરૂ જોઈ. ભગવાન તમે કેમ સમજો?
પછી ઓલા કરશન કાકાના ઘોડાનું કેન્સલ થયું છે તો તારે આ કરાટા લીધી છે ને, એ કરાટામાં છે ને
કરેટા કયો? કરેટા કાકા, કરાટા નથી, કરેટા છે. એમ ગાડીની વેલ્યુ ઘટાડોમાં તમે, ગાડીની આબરૂ હોય.
એ હું ગાડીની ક્રેડિટ નથી ઘટાડતો, મને કરાટા કરેટા કરેટા ન આવડે એલા, એ કરાટા જ આવડે મને, એ કરેટા ફરેટા મને ન આવડે ભાઈ. એ કરાટા કરાટા જ કહેવાય. એ આપણે કાર્યના લગ્નનું ફૂલેકું એમાં જ કાઢવાનું થાય છે અને જાનને એમાં લઈ જવાનું થાય છે.
કાર્યના બાપા અને કાર્યો ભાડું દે તો જ એના લગ્નમાં આપણી કરેટા લઈ જવાનું થાય છે, બાકી કરેટા બરેટા ન આવે.
એલા ઘરના ના ઘરના ભાડા ન હોય.
મારે કાકા બોણી છે, બોણી છે મારા ગાડીની, બોણી નો બગાડે કોઈની. કાર્ય ને બાપા બે ભાડું દે ને તો જ કરેટા આવે, નકર ગાડી નો આવે, કરેટા નો આવે ભગાની. એમ કઈ હોય?
એલા મને ખબર બોણી છે, પણ તું એલા એલા તમે ભાઈમાં ભાઈમાં ભાડા લઈ છો.
અને ભાડું તો લેવું જ પડે, ભાડું તો લેવું જ પડશે, એમાં કાંઈ હાલશે નહીં.
લ્યો આ લ્યો, તારા ધંધા છે ને ભાઈ. હવે કાર્યને ફોન કરું.
કરો, કાંઈ વાંધો નહીં, કાર્યને ફોન કરો. આપણે કઈ કાર્ય બાર્યથી બીતા નથી. આ ભગવો છે, કરેટા લઈને આવ્યો છે, કાંઈ કાર્ય બાર્યના બાપાથી નથી બીતા. કરો કાર્યને ફોન તમે તમારે. આપણે કાંઈ એવું બીક બીક છે જ નહીં.
હા કાર્ય બેટા, શું કેવી તૈયારી હાલે લગ્નની?
માથાકૂટ હાલે છે કાકા, માથાકૂટ.
માથાકૂટ થઈ ગઈ? કોની આઈ રે?
ગોબરી અરે કાકા.
ગોબરી આઈ રે. એ ગોબરી કોણ છે? એટલે આ જેની તેની હારે તું માથાકૂટ કરી હમણાં તારા આ પંદર દીમાં લગ્ન છે ભલા માણા. હવે આ ટાઢી ખીર અને તારા ફેરા છે ને તું હવે ગોબરી હારે માથાકૂટ કરીને બેઠે. કોણ છે ઈ ગોબરી? એટલે આ એને એ- એને કાકા હવે કઈક અડબોથું બડબોથું મારી લેવાય. એ કોણ હવે ડાયું થતું તું? કોણ ગોબરી કોણ?
મારી હગાઈ કરી એનું નામ ગોબરી છે કાકા.
ઓહો, તારી હગાઈ કરી એનું નામ જ ગોબરી છે. લ્યો આ લ્યો લ્યો. એટલે ભગા આપણને આ વહુ નામની ખબર ન હોય. લ્યો આ કાર્યને હગાઈ કરી હતી ને.
પછી વાત કરશું કાકા, મારે ફોનમાં ગોબરીનો ફોન આવે છે, માથાકૂટ હાલે છે.
પછી વાત કરશું, અત્યારે માથાકૂટમાં છો. કાંઈ વાંધો ના, હાલો ગોબરીનો ફોન આવે, ગોબરીનો ફોન આવે છે એ કાંઈ વાંધો ના, હાલ પછી વાતો કરજો. મોટરનું કોઈને કહેતો ને ફુલેકા બુલેકાનું, આપણે ભગા કરાટા લીધી છે.
ક્રેટા કહેવાય કાકા.
હા એ જે હોય ભાઈ, હવે કરાટા હોય કરેટા હોય જે હોય, આપણે તો મોટરનું કામ છે ને ભલા મારા, આપણે ક્યાં ભગાન ભાડું દેવું છે. તું ગોબરી હોય સમાધાન તો કર. લ્યો આ લ્યો લ્યો. હવે લગ્ન ને પંદર દિનની જ વાર છે અને ગોબરી એને માથા કરીને જઈને બેઠો.
ઈ ગોબરી કોણ કાકા? આ પણ કાર્ય જ્યાં ત્યાં પાઠે ભરે ને બે હોય, કોણ ઈ ગોબરી કોણ?
એટલે તને ખબર નથી ગોબરી કોણ?
આપણને કાંઈ ખબર નથી કાકા. આપણને તેડાવે શેમાં તો આપણને પૂછે, શેમાં તેડાવે તો ખબર હોય ને.
એટલે મને તો કીધું ઠીક કાર્ય કે ગોબરી એની હગાઈ કરી હતી.
ઠીક, એની હગાઈ કરી એનું નામ ગોબરી છે એમ ને? એની ઘરવાળી નામ. સારું લ્યો, નામ સારું છે, સારી બાઈ ગોતી લ્યો, નામ સારા નામ વાળી બાઈ ગોતી લ્યો, ગોબરી સારું.
એટલે આ એની હગાઈ કરી તેનું નામ જ ગોબરી છે. હવે કેવી હોય ભલા ભલામણા નામ એવા ગુણ હોય તો આ શેડા બેડા લબડતા હોય ને ગોબરી એને ગોબરું કહેવાય. ભલામણા ફૂહરું ભર્યું હોય ને એને ગોબરું કહેવાય. હવે આપણે કોઈ દી જોઈ નથી. એ મા દીકરો ને એનો બાપો ને એકલા એકલા જઈને રૂપિયો નારિયેળ દે છે. હવે કેવી ગોબરી હોય, અહીંયા આવે ને પૈણી પછી જોઈ પગલા પાડે પછી.
કાંઈક મેચિંગ થાય એવા નામ ગોતાય. આ કેમ ભગો ભગી, તે પછી પૈલન જેઠી, તે પછી તમારું જોવો ને ભૂરા ભૂરો ને ભૂરી, એમ એમ હોવું જોઈએ. આ તો કાર્યો અને ગોબરી સારું લાગે કાકા, નામે સારું ગોઈતું સિવાય ને.
કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના, કે તાણા પછી ગુલ્ફી થઈ જાય રે. કે ગોદડા ન ખેસો આવી ટાઢના.